અલગ સ્ટોકની પરમિશન આલી?
છે જ નહીં, તમે જુઓ.
ના ના, મને તમે જવાબ આલો, સરકારે અલગ સ્ટોક વેચવાની પરમિશન આલી?
ના ના લાલભાઈ, તમને
લાલભાઈ ને હું જે પૂછું એ. આવો આવો આવો. આ આ ઘઉં જુઓ, સસ્તા અનાજના બે નંબરમાં વેચાય માછેલમાં. અને અબી હાલ મેં જ મારે જરૂર નહોતી પણ મારે તપાસ કરવી હતી એટલા માટે જ મેં આ ઘઉંની તપાસ કરાવી.
વેચ્યા એવું કઈથી લાવ્યો કહો.
અને આ કોથરી હું પૂછું તમને, બરાબર? આ ઘઉં, આ ઘઉંનો આ કોથરી અને આ ઘઉં માછેલમાં. પછી સસ્તા અનાજના ઘઉં જો આ રીતે, આ ઘઉં હું હું શું કહું, આ
ભાઈ, માતરથી હું લાવ્યો તો લાલભાઈ, તમને તમે કોઈની સોગંદ કહું, મેં વેચ્યા નહીં.
આ માતરના સ્પેશિયલ મગાવ્યા.
ભાઈ તમે પેલા પૈસા કાઢો.
હા.
પૈસા મેં સિરીઝ નંબર વાળા આલ્યા, પૈસા મારા આલ્યા ને ભાઈ, પૈસા આલ્યા ને આપડા પૈસા કાઢો તમે પેલા.
અલ્યા ભાઈ,
સસ્તા અનાજની દુકાનમાં આ રીતે જો આ આખો કટ્ટો કોને વેચાય છે એ પણ જોઈ લો. અને માછેલ સેવા સહકારી મંડળી.
ભાઈ મેં નહીં વેચ્યા.
હા, એટલે આ જો આ સિરીઝ વાળી મારી નોટો જો.
લો, આ મેં વેચ્યા જ નહીં ભાઈ.
હા, તો આ શું કર્યું અને શું પરમિશન આપી બે નંબર, એટલે કે ભોગા જો સિત્યોતેર, ઇઠ્યોતેર,
અરે ભાઈ, મેં નહીં વેચ્યા, હું તમને કહું છું. હેલો,
ઓગણએંસી, એસી અને એક્યાસી. અને એની આગળની સિરીઝ આ રહી મારા ખીચામાં, એ પણ હું બતાવી દઉં, બધાને દેખાય.
એટલે ભાઈ મેં નહીં વેચ્યું યાર.
છોતેર, અરે પકડો, છોતેર, આ નંબર છે છોતેર. દવા નહીં, બે નંબરના ઘઉં.
ચોહીને બે નંબર, આ મારા ઘરમાં સ્ટોક છે, તમે જુઓ.
પંચોતેર, ચુમ્મોતેર. આ સિરીઝ, આ સિરીઝના પૈસા મેં આપ્યા છે. અને આ આ ઘઉં તમે આ ભાઈને આપ્યા કે ના આપ્યા?
ના, એવું નથી, સમજો. મારી જોડે માતરથી સ્ટોક હતો, મારી જરૂર નહીં આપ્યો.
હા, એટલે માતરથી, એટલે હા, સરકારે પરમિશન બેનો આ રીતે વેચવાની આપી આમ મંડળી?
ના ના સાહેબ, ના ના,
હા, તો પછી આ ઘઉં કેવી રીતે આપ્યા તમે એ મને પેલા કહો.
મારી જોડે વધનો સ્ટોક હતો એટલે મેં સાહેબ આપ્યો છે.
હા, એટલે વધનો સ્ટોક પકડજો હો ભાઈ, પકડજો પકડો. વધનો સ્ટોક સરકારે તમને અલગ સ્ટોકની પરમિશન આલી?
છે જ નહીં, તમે જુઓ.
ના ના, મને તમે જવાબ આલો, સરકારે અલગ સ્ટોક વેચવાની પરમિશન આલી?
ના ના લાલભાઈ, તમને
લાલભાઈ ને હું જે પૂછું એ જ તમે જાઓ. આ સિરીઝની નોટો મારી છે એ તો મેં બધાને બતાવી દીધું. અને મેં જ મેં જ પેલા ભાઈને મોકલ્યો હતો અને મને બે ત્રણ જણાએ કહ્યું કે અનાજ બબે ચાર ચાર કિલો ઓછું આલા અને છેલ્લે બે નંબર.
ના, નહીં આપ્યું કોઈને.
અરે હું શું કહું, આલો છો નથી આવતા, વસ્તુ જવા દો. આ ઘઉં તમે અત્યારે મોંઘા ભાવે સાડી બારસો રૂપિયા લઈને વેચ્યા કે ના વેચ્યા?
હા, વેચ્યા વેચ્યા.
વેચ્યા ને, બરાબર? તો આ ઘઉં તમે જ આલ્યા ને, આ ઘઉં છે એ જ ઘઉં અને આ કોથરી
મેં એક એક કટ્ટો સાહેબ વેચ્યો.
હા હા, એક જ કટ્ટો વેચ્યો, પણ વેચ્યો ખરો ને?
હા, વેચ્યો.
બરાબર, તમે સ્વીકારી લો ને, વેચ્યું ને?
એક કટ્ટો. હા, એક કટ્ટો.
બરાબર, બે નંબરી જ વેચ્યું ને?
ના, બે નંબર નહીં.
પણ બે એક નંબરી તો સેવા સહકારી પરમિશન, સસ્તા અનાજની દુકાનમાં મોંઘા ભાવે વેચવાની પરમિશન જ નહીં. તમને પરમિશન, આ પરમિશન આલી કોને?
ના સાહેબ, મેં એક જ કટ્ટો વેચ્યો.
હા, એક જ કટ્ટો ને હું તો કહું એક કિલો વેચ્યા, પણ તમને એક કિલો વેચવાની પરમિશન કોને આલી?
હા, એક કટ્ટો. કોઈ નથી આપી, કોઈ નથી.
હા, તો મોંઘું અનાજ વેચવાની પરમિશન હા હોય તો મને કહો તો અત્યારે તો બરાબર હું દંડ ભોગવી લો.
હા, નથી, નથી. હા, નથી.
તો પછી આ તમે મોંઘું અનાજ વેચ્યું કેવી રીતે?
એક કટ્ટો મેં, એક કટ્ટો મારો વધતો મેં વેચ્યો.
બરાબર, આ સસ્તા અનાજની દુકાન માછીયેલ સેવા સહકારી એમાં આ રીતે ચાલી રહી છે અને આ.